ભગવાન રામની વાતો કરવા માટે આવ્યો છું, સનાતન ધર્મની વાતો કરવા માટે આવ્યો છું. કોઈ પણ જ્ઞાતિએ રાષ્ટ્ર માટે, દેશ માટે અને ધર્મ માટે સારું કર્યું છે, એના માટે અમે અહીંથી કાયમ બોલ્યા છીએ. અમારા માટે કોઈ જ્ઞાતિનું ઓલું ન હોય. 18 વરણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાયને મળી અને ભારતને સુપર પાવર બનાવવાનો છે. બધાયનો ભારત છે. પણ અહીંયા રહીને અમીર ખાન એમ કહેતો હોય ભારતમાં રહીને કે મેરી પત્ની યહાં સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું થા ઘૂગલું, અહીંયા હું ડાયટો છે? એ તો હકીકત છે કે નહીં? હા, એ તો હકીકત છે કે નહીં? આ મને વાંધો અહીંયા છે. અને કેવા કેવા ચાલે છે ઇતિહાસો. યુવાધન, હું તમને આમ આમ મારે બીજું તો શું કહું, તમને વિનંતી કરીને કહું કે આપણે પબજીમાં, લુડોમાં, બીજામાં, મોબાઈલમાં, ગેમોમાં, ફલાણામાં, ઢીકડામાં, વ્યસનમાં સમય બગાડતા નહીં. કથાઓની કથાઓ આખી ફરી ગઈ છે ભારતની. અત્યારે યુટ્યુબ આજે આવ્યું છે ને, ઉપયોગ કરે એને સારું, પણ એનો ઉપયોગ બીજા કરે છે. હા, અને એવા ઉપયોગ કરે છે, એવી એવી કથાઓ નવી આખી ઊભી કરી છે, જે આપણી સાચી ઇતિહાસો હતા એ ફેરવી નાખ્યા, સાચા ઇતિહાસો હતા એ ફેરવી નાખ્યા અને ખોટા ઊભા કરે. રામાયણ હોત ખોટી આખી ઊભી કરે છે. તો મુદ્દો આમાં કરવાનું શું? આપણે આપણું સાચું નહીં આપી તો બીજું કોરી પાટી છે એટલે લખાઈ જવાનું. તો અહીંયા બધાને કહી દઉં, અમે આજે એક લગ્નમાં હાજરી દેવા ગયા હતા, તો ગામડું હતું નાનકડું, તો ન્યાય ઓલું હતું ક્રિકેટનું. સારી વાત છે, હું આખી વાત કરું એ પૂરી જોઈ લેજો, સાંભળી લેજો. એ સારી વાત છે કે યુવાનો ક્રિકેટ માટે મહેનત કરે ને એના શરીર હારા રહીએ, ઈ બાને કોક સારું હોય તો ક્રિકેટમાં જાય. પણ હવે ગામો ગામ ઓલો જાળી બાંધી ન કરે, લીલું લીલું હોય ને, એમાં તમે સમજી ગયા છો એનું શું કહેવાય મને ખબર નથી, એટલે નામ નથી. આ ક્રિકેટ શીખવાનું હોય ને એ ગામો ગામ આવ્યું, સારી વાત છે. કરાટેનું આવવું જોઈએ, હું કહું એવું સારી વાત. પણ ઈ ગેમ ગામો ગામ જેમ આવ્યું છે ક્રિકેટનું ને એમ હવે આવી એમ આપણે, હું તો કહું પૈસાવાળા કોઈ હોય ને કે સાધુ બ્રાહ્મણોને હું પગે લાગીને કહું, અને આમ તમને બધાને વડીલોને પગે લાગુ, યુવાનોને વિનંતી કરું, ખાલી વડીલોને પગે લાગવામાં વાંધો નહીં, કે આપણે આપણા જૂના મંદિરો, ઠાકર મંદિરો હવે રામરાજ્ય લઈ આવવું જ છે આપણે, તો હવે જગાડવા જોશે. અને ગામને પૂંજાર જે કરતા હોય પૂંજારી, એને કોઈ દી કાંઈ ઘટવું ન જોઈએ, તો જ Ayodhya ધક્કો ખાઈજો, નકર Ayodhya સુધી જવાની કોઈ જરૂર નથી. આપણા ગામના મંદિરમાં પૂજારી જો ભૂખ્યા રહેતા હોય, એને જો સારી ગાડી ન હોય આપણે ફરતા હોય, તો પછી Ayodhya વાળાને બધી ખબર પડે કે તમારે શું લેવા આવ્યા. એ તો હકીકત છે ને. પણ કહેવાનો અર્થ એટલો કે ન્યા મંદિરોમાં આપણે કથાઓ ચાલુ કરી, કેવી? ભાગવત કથા, રામાયણ એટલી જ નહીં, એના કોઈ કોઈ દાખલા લેવા, નહીતર એ તો બધે થાય છે. અને હું તો કથાકારોને પગે લાગીને કહું બધાને, હું તો નાનો પડું, પણ આપણે કૃષ્ણ ભગવાનને ગોપીના વસ્ત્રો હરી લીધા, રાસ કરી દીધો, એ બાપુ બરોબર ને, એ સારી વાત છે. પણ હવે આખી કથામાં જો ખાલી રાસ ને એટલું જ આવતું હોય તો આપણા ભગવાન ઉપર બોલવાનો ઘણા મોકો મળી જાય. ઈ કાળિયા ઠાકરે રાસ લીલા ફલાણું ઢીકણું ઈ ખાલી 11 વર્ષ કર્યું છે.
111 વર્ષ કર્યું છે. 115 વર્ષ સુધી કાળિયો ઠાકર હું કર્યું છે ને ઈ દુનિયાને ખબર પડે ને તો આપણે સનાતન માટે કોઈને દોરવા નહીં જવું પડે, બધા એમનેમ આવી છે અહીંયા. હા, 11મી અધ્યાય દીવ ચક્ષુદે દિખાયો રૂપ કેતે શીશ નેત્ર પાઈ કેતે ભુજધારી હૈ અને સૂર્ય ચંદ્ર અગ્નિ જૈસે શસ્ત્ર और ભૂષણ હૈ અને દાતન કી રેખ બીચ મરી શેન સારી હૈ અગ્નિ દાંત વિષ દાંત નર ક્ષેત્ર દાર ધનહાર બહુરી બકારત શસ્ત્ર ગહી અવધ સટકાર. કાળિયો ઠાકર કુરુક્ષેત્રના રણ મેદાનમાં એક જ એવો ભગવાન બોલ્યો છે. દુનિયાના કોઈ ભગવાન કોઈના એવા બોલ્યા છે કે હું એક સુપર પાવર વર્લ્ડમાં જે કામ કરી રહ્યો છે બ્રહ્માંડમાં, એનો હું બાળક છું. કોઈ મજહબ હોય તો એનો જે ભગવાન છે એ એમ બોલ્યો છે કે હું એનો એક સંદેશાવાહક છું, જે પૂરી કાયનાત કો ચલાને વાલા હૈ, મેં ઉસકા સંદેશાવાહક હું. પણ એક જ આપણો બાપ કાળિયો ઠાકર બોલ્યો કુરુક્ષેત્રના રણમેદાનમાં, અર્જુન હું જ બ્રહ્માંડનો બાપ છું, ભલા માણસ હું ધારું ઈ કરી શકું છું. ઈ કાળિયો તો કહેવાનો અર્થ કે એણે 115 વર્ષ કર્યું ઈ વધારે કેજો. આ વસ્ત્રો હારી વાત, માખણ ખાધું વસ્ત્રો સોર્યા, આમાં મજા આવે કરે ને બેનો બિચારા આવે ને પછી કાના રે વાંધો નહીં, થોડા કરાટા શીખી લેજો. ઈ વાંધો નહીં, કઈ ભક્તિમાં ડૂબી જવું જોઈએ, એ સાચો આધાર છે. પણ મારે કહેવાનું આટલું ઈ છે કે હવે સાચા ઇતિહાસો, નાની નાની કથાઓ ચાલુ કરો. ગામડામાં તમને ભગવાને આપ્યું હોય તો ગામમાં 5-7 પૈસા વાળા હોય તો એ નક્કી કરે, એક ઓરડો જેવું આમ હોલ જેવું, ભલે શેડ પતરાનો નહીં ખર્ચો થાય, હાંજે કાયમ દરેક જ્ઞાતિને ત્યાં આવવાનું, 2-4 વાર્તા બાપુ એના પૂજારી ન કરે, કોઈ પણ એવા વિદ્વાન હોય કરે, એને એના પ્રમાણમાં મળી જાય. ઈ એના આ બધું નહીં કરી તો યુટ્યુબ થી લઈને બધે અત્યારે હાવ ખોટી કથાઓ, મને એકલા માથું ચડી જાય ઘણી વાર આ જોઈને. હું તો સતત સતત જે થાય હવે, નકર અમે દૂધ બહુ પીધા, અમારે ઘડીકમાં નંબર ન આવે તોય હવે એવું લાગે કે આવી જાય એટલું વાંચી છે જોઈ છે. પણ એવું કઈ એવું નથી, પણ કહેવાનો અર્થ હક ન થાય. અને તમે એકવાર એમાં ઉતરી જાઓ પછી તમને હક થાય તો મને કહેજો કે સમય નથી જતો ને ગેમ રમવી એ તો યાદ જ નહીં આવે. અટાણે તો યુવાનો કહે એકચ્યુઅલી લૂડો રમી છે, સમય નથી જતો, તો બોર્ડમાં આંગળી નાખ. એક તો 100 વર્ષ જીવતા હતા, એમાંથી 70 ને 60 પૂગી ગયા આપણે. આપણી ઉંમરના ભાઈ 60 હવે પૂગશું આપણે, મને એવું લાગે. પછી કદાચ પૂગી તો એ પછી મેળ વગરનું હોય બધું, એમ કે શરીર આખું માંડ માંડ ઉપડતા હોય, ઊભા થાય, 60 70 પૂરું અમારી ઉંમરને. મને એમ લાગે છે આ વાતાવરણ પ્રમાણે એકચ્યુઅલી આપણે પ્રગતિ કરી ને, કેવડી પ્રગતિ કરી, 100 વર્ષથી 60 70 પુગાડી દીધા. તો કહેવાનો અર્થ મારો ઈ છે, હા પ્રગતિ કઈ જેવી તેવી આપણે, એટલે હું એક ભારતનું જ કહેતો, દુનિયા આખી પૃથ્વીના ગોળા માથે જે પ્રગતિ કરી છે. અને ઘણા તો કે જમાનો આમ થઈ ગયો ને તેમ થઈ ગયો ને હવે તું થઈ ગયો છો કઈ.
100 વર્ષ પહેલા મરચી જેટલી મીઠી હતી એટલી જ આજ મીઠી છે, તીખી છે, તીખી હતી એટલી મરચી. આવડું કેવું તીખું હોય તો એ એટલું જ તીખું પાછું. ઓલું આવડું સુરતમાં મરચું આવે 100 વર્ષ પહેલા, અરે 100 ની ક્યાં કરો, 500 વર્ષ પહેલા મરચું જેટલું તીખું તો એટલું જ તીખું. 500 વર્ષ પહેલા કેળું કેટલું ગળ્યું હતું એટલું જ ગળ્યું. 500 વર્ષ પહેલા હેરડી મીઠી હતી એટલી જ મીઠી. 500 વર્ષ પહેલા લીમડો કડવો હતો એટલો જ આજે કડવો. નો મૂક્યું, મીઠાશ નો મૂકી, કેળાએ ગળપણ નો મૂક્યું, મરચાએ તીખાશ નો મૂકી, માણહે માણહે મૂકી દીધી ને એટલે બધું આમ થઈ ગયું છે. બીજો કાંઈ વાંધો નથી. એટલું જો આપણને સમજણ આવી જાય ને ખબર પડી જાય તો કહેવાનો અર્થ કે હું આજથી જ મેં આ પહેલી વાર વાત કરી કે ગામો ગામ ક્રિકેટના શીખવાના બધા હોય. નાની નાની મૂળ મુદ્દાનો સાર. મને બહુ દુઃખ થાય છે એટલે કહું, એવી કથા હમણાં અમારે બીજા ધર્મના ઓલા ધર્મગુરુઓ બધા એ બાજુ આવ્યા હતા ને પછી હું તો ગોતીને ગમે ત્યાંથી એને સાંભળું તો મને હક થાય. અને પછી એણે જે કથાઓ કીધી છે, હું એને જરા એ બોલ્યો છે એનામાંથી એને કઈ કેવું નથી મારે, શું કામે ખબર, એને ધન્યવાદ આપું છું. તમને કદાચ અવળું લાગશે કે ઈ એના ધર્મ માટે કેટલા જાગ્રત છે. તો આપણા વાળા અમારા બધા અમે શું કરીએ છીએ, મારું કહેવાનું ઈ છે. તો અમારે અમને નકર ભગવાન માફ નહીં કરે રામ, અમારે સાચું કેવું પડે. ઈ એનું કામ સાચું કરે છે. હા, મુસલમાનનો દીકરો હોય તો નમાઝનું ટાણું થાય એટલે બધા ધંધા મૂકીને નીકળી જાય ને આપણે સાંજે 7 વાગે ઝાલર વાગે જ આ મંદિરની, તો કે આ લે પાણીપુરી મગાવી ને, અરે તારી ભલી થાય, પાણીપુરી ખાવાનો અલાર્મ છે, વાગ્યો એટલે પાણીપુરી મગાવી. ખાલી એટલી ઘડી અમે નાના હતા. પધાર બાપા, પધાર બાપા, પધાર પધાર, જય હો, જય, આવો આવો મારા બાપલીઓ આવો. હવે અમે નાના હતા, ગીરમાં હતા ત્યારે સાંજે દી આસમાનું ટાણું થાય બરોબર, એટલે અમે હું અને મારી બેનું નાના નાના હોય ને ભાઈ બહેનો, એટલે પાણીયારા બાજુ હાલતા થાય ને પાણી પીવા, તો મારા માં જોઈ જાય પાછા વાળા, એ કે ઉભા રહે અથવા તો ઊભી રહે, આખડી પાણી ન પીવાય 10-15 મિનિટ, ધૂપ દીવા થઈ જાય ને સંધ્યા ટાણે પાણી ન પીવાય. હવે સંધ્યા ટાણે પાણી ન પીવાય એવું કહેતા હતા, અટાણે સંધ્યા ટાણે કે કાંઈક નાસ્તો મંગાવો ને. આ પછી આપણે કહીએ આપણા ધર્મમાં કોઈ રહેતું નથી, આમ જો ખ્રિશ્ચનો કેવા અને ઈ કેવડા, અને ઘણા તો એવા બુદ્ધિશાળી. અને બીજું મને ખીજ ઈ છે, આપણામાં જ છે, વિરોધ ઈ જ કરશે. તમે તમારા ગામમાં જોજો, તમારા ગામમાં મેં અહીંયા કીધું એવું ચાલુ કરીશો કથા કે નાની નાની વાર્તાઓ સાંજે 1 કલાક આવે, 10 વર્ષના બાળકોને ખાસ લઈ આવવા. ઘણા શું કે બાળકોને શું હોય એને ન્યા જ હાસું ધરબાય એમાં. આપણે તો પછી અમુક તો શું છે, એક જણો જાતો તો સત્સંગમાં, વાત યાદ આવી એટલે હું ગાવાનું શરૂ કરી, પણ આ તો ફાઉન્ડેશન બાંધું છું, મને આમ સમજદાર વર્ગ છે ને એટલે આવા બધા અને ગામડાઓ છે એનાથી જ આખો ભારત ઊભો થાય છે, એટલે ગામડાઓમાં તો આ બધી વાતો જરૂરી છે. અને તમે મોંઘો સમય દેવા માટે બધા આવ્યા છો તો મારે સદુપયોગ થાય એવું કહેવું જોઈએ. તો એક જણો સત્સંગમાં જતો હતો એટલે એનો છોકરો વાહે હાલતો થયો ફળિયામાં, બજાર સુધી વયો આવ્યો. પાછો વળ તારે ન હોય, પાછો વળ. ઘડીક વાર એના બાપે કર્યું, એના પપ્પાએ, છોકરો પાછો ન વળ્યો, બે ઠપાટ નાખી લીધી. ગામડાના બાપ તો મજબૂત હોય ઠપાટમાં. અને હું તો એ કહું છું પ્રોગ્રામમાં ઘણીવાર, જેના બાપે બાળકોને ઊભા મોરની દીધી હોય એ કોઈ દી કોઈની માર ખાઈ નહીં આવે. આ લખવું હોય ને લખી લેજો. મા બાપે જેને ઢીબ્યા હોય બાકી હા માલું દખુલ્યું માર ખાઈને આવશે ડોહું, માલું દખુલ્યું ક્યાંકથી નકામું. હા, એ તો બહાટી જ બોલવી જોઈએ. હું તો કહું છું છોકરાને ઘડતર બરાબર કરજો. હા, પ્રજાપતિએ જેમ ઘડાને વધારે ટીપ હોય ને એ ઘડીકમાં ફૂટે નહીં. એટલે એના બાપે બે ઠપાટ નાખી લીધી બાળકને, 10-11 વર્ષના બાળકને પાછો વાળી દીધો. તો કોક બાપા વૃદ્ધ છે આવા, એ જોઈ ગયા કે ભાઈ તું માર કામ પછી બાળક? તો કે પણ એ ધરા ભેળો આવે, ક્યાં જાવ છો? કે હું તો સત્સંગમાં જાઉં છું. કે સત્સંગમાં જતા હો તો બાળકને લઈ જવાની, એમાં શું વાંધો? ના ના ના, એને ન અવાય. અરે પણ કે સત્સંગમાં ત્યાં ક્યાં કોઈ ખરાબ વસ્તુ જોવાની છે, તો સારું કહેવાય ને, થોડું જ્ઞાન ઉતરે. તો કે એટલે જ કે એટલે કે ઈ કે ઈ કોરી પાટી કહેવાય, એને પરબારું ઉતરી જાય, એને ન લઈ જવાય. તો કે તમે ઈ કે આપણે તો 40 વર્ષથી કોઈ કથા મૂકી નથી, બુંદી કાતરવાની, લાડવા કાતરવાના, કથા કરવાની, આપણને ફેર ન પડે, પાડા ઉપર પાણી ઢોળો કે આપણને કોઈ જ્ઞાન આપો, આપણને હવે એકચ્યુઅલી ફેર ના પડે. એમ પહેલેથી જ કહેવાનું. પણ હું તમને એ કહેતો હતો, તમે આવું શરૂઆત કરવાનું કરશો ને તો આપણા ને આપણા કહે, બીજા ધર્મવાળા કોઈ દી આપણને નડતા જ નથી, ત્રેવડે નથી કોઈની, એ કહી દઉં. આપણા નડ્યા એ જ વાંધો. આપણા આ જો ઉપાડ્યું જોઈ લ્યો, ન હોય એવું ઉપાડ્યું, આ ન કરવાના ધંધા કરે. એને કેવું તું સાનો મનો બે, બધા હિસાબ તારા થઈ જાય. ઓલો Ayodhya વાળો હિસાબ કરવા વાળો બેઠો, તમારે આગળ નીકળી જાવ. હા, તમારી ટીકા કોઈ કરે ને આગળ પાણા છે, સોરી પાછળ પાણા છે, તમે ગાડી લઈને નીકળી જાઓ, વાહે પાણા ટ્રેક્ટર ઠલવે રોડ ઉપર, આપણે નડે તો બસ નીકળી જવાનું, હળરાટી બોલે જાય. એટલે બળદ વેચાતા લ્યો એટલે બગાવું મફતમાં ભેળી આવે એ નક્કી કરવું, સારું કરો તો આ બધું થાય.